તો 8મી માર્ચે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગોધરા આવશે કે જ્યાં રાહુલ ગાંધીની જે યાત્રાને લઈને પંચમહાલ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે કે જ્યાં જિલ્લા પોલીસ વડા અને જિલ્લા વહીવટી તંત્રએ રૂટ નિરીક્ષણ કર્યું હતું. ત્યારે આ યાત્રામાં પોલીસ જવાનો, હોમગાર્ડ, પોલીસ અધિકારીઓ મળીને 1000 જેટલા જવાનો બંદોબસ્તમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિમાં નજર રાખશે. ત્યારે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા બસ સ્ટેશન વિસ્તાર, ગીદવાણી રોડ સહિત અનેક વિસ્તારમાંથી પસાર થશે. ત્યારે આ તમામ રૂટોનું જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, પ્રાંત અધિકારી સહિત અનેક જિલ્લાના જે વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે. તો ભારત જોડો ન્યાય યાત્રા ગોધરા આવશે કે જ્યાં પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે કે જ્યાં 1000 જવાનો જે છે બંદોબસ્તમાં રહેશે. ત્યારે જિલ્લા પોલીસ વડાએ રૂટનું નિરીક્ષણ કર્યું છે. તો હાલમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ચાલી રહી છે, ત્યારે આ ન્યાય યાત્રાને લઈને પોલીસ પણ સજાગ જોવા મળી છે કે જ્યાં 8મી માર્ચે એટલે કે આવતીકાલે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગોધરા આવશે અને જ્યાં રાહુલ ગાંધીની યાત્રાને લઈને પંચમહાલ પોલીસ જે છે તૈયાર છે, એલર્ટ છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે જિલ્લા પોલીસ વડા અને જિલ્લા વહીવટી તંત્રએ જે રૂટ છે, રેલીનો રૂટ, એનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારે આ યાત્રામાં પોલીસ જવાનો, હોમગાર્ડ, પોલીસ અધિકારીઓ સહિત 1000 જેટલા જવાનો છે બંદોબસ્તમાં રહી અને કાયદો તેમજ વ્યવસ્થાની જે પરિસ્થિતિ પર નજર રાખશે કે જ્યાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા બસ સ્ટેશન વિસ્તાર, ગિંદવાણી રોડ સહિત અનેક વિસ્તારમાંથી પસાર થશે. ત્યારે તમામ રૂટનું જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, પ્રાંત અધિકારી સહિત જિલ્લાના વહીવટીતંત્રના અનેક અધિકારી કર્મચારીઓ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે. તો રાહુલની ભારત જોડો ન્યાય યાત્રા છે એને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોધરા ખાતે જોવા મળી રહ્યો છે.
સીઆરપીએફ તથા એજન્સીઓ સાથે રાહુલ ગાંધી શ્રીનો જે કાર્યક્રમ ગોધરા ખાતેનો છે તેની તૈયારીઓ બાબતે અને તેની સુરક્ષાની સમીક્ષા બાબતે બેઠક મળી હતી. ત્યારબાદ રૂટ ઉપર જે તૈયારીઓ છે એ જોવા માટે માન્ય એસડીએમ સાહેબ, સીઆરપીએફના અધિકારીઓ, પોલીસના અધિકારીઓ, અન્ય ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સાથે નીકળેલ છે અને સુરક્ષાની તૈયારીઓ જે છે તેની સમીક્ષા આજરોજ કરવામાં આવેલી. સીઆરપીએફ તથા અન્ય એજન્સીઓ સાથે રાહુલ ગાંધી શ્રીનો જે કાર્યક્રમ ગોધરા ખાતેનો છે તેની તૈયારીઓ બાબતે અને તેની સુરક્ષાની સમીક્ષા બાબતે બેઠક મળી હતી. ત્યારબાદ રૂટ ઉપર.